ભરૂચ જિલ્લામાં મેઘરાજાની સ્થાપના બાદ ઉત્સાહ અને ઉમંગ સાથે મેઘમેળો ઉજવાતો હોય છે અને આ મેળામાં માત્ર ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ ગુજરાતભરના અલગ અલગ જિલ્લાઓમાંથી વેપારીઓ ધામા નાખી મેળામાં રોજગારી મેળવતા હોય છે. પરંતુ હાલ મેઘમેળો શ્રાવણી સાતમથી શરૂ થતાં જ ભરૂચમાં વરસાદના વિઘ્નરૂપી રેડ એલર્ટ જાહેર કરતા સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને મેઘમેળામાં બે હજારથી વધુ સ્ટોલ લાગ્યા છે, પરંતુ મેળામાં લોકોની અવરજવર નહિવત રહેતા વેપારમાં મંદીનો માહોલ ઊભો થતા અને હજુ પણ મેઘમેળાને નોમ અને દસમ બે દિવસ બાકી છે, ત્યારે હજુ પણ વેપારીઓ અંતિમ સમયમાં મેઘમેળો જામે તેવી આશાઓ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. મેઘમેળામાં સાતમના દિવસે લોકોનું માનવ મહેરામણ વરસાદના કારણે નહિવત રહ્યું. તેવી જ રીતે ગોકુળ આઠમના દિવસે પણ વરસાદ યથાવત રહેતા મેઘમેળાની રોનક હજુ જામતી નથી અને હજુ મેઘમેળાને નોમ અને દસમ બે દિવસ બાકી છે, ત્યારે મેઘરાજા ખમૈયા કરે તેવી પ્રાર્થનાઓ પણ હાલ મેઘમેળામાં રહેલા વેપારીઓ કરી રહ્યા છે.
I don't even know if you can handle it. I don't know if you can, know if you can handle it. I don't know if you can handle it.